તરફ સુરતમાં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી સુરતમાં હીટવેવની અસર વર્તાઈ રહી છે. બે લોકોના ઝાડા ઉલટીના કારણે મોત પણ થઈ ચૂક્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાએ આભમાંથી વરસતી આગના પગલે લોકોને બપોરે એક વાગ્યાથી લઈને ચાર વાગ્યા દરમિયાન બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા સૂચના આપી છે. સનસ્ટ્રોકનો શિકાર બનો તો તાત્કાલિક હેલ્થ સેન્ટર પર જવા અપીલ કરી. ઉપરાંત આરોગ્ય વિભાગ લોકોને પાણી અને પ્રવાહીનું સેવન વધુ પ્રમાણમાં રાખવા માટે તથા ઓઆરએસ વાળા પાણી પીવાનો આગ્રહ રાખવા લોકોને અપીલ કરી રહ્યું છે. કન્સ્ટ્રક્શન સાઇટ્સ પર બપોરના સમયે કામ બંધ રાખવા, શ્રમિકો માટે પીવાના પાણી તથા ઓઆરએસની વ્યવસ્થા રાખવા પણ તાકીદ કરાઈ છે. જ્યારે દિવસ દરમિયાન દર પંદર મિનિટે બ્રેક આપવાની પણ સૂચના છે. મહાનગરપાલિકાએ ટ્યુશન ક્લાસીસ સંચાલકોને બપોરના સમયે એક્સ્ટ્રા ક્લાસનું આયોજન ન કરવા કહ્યું છે. શાળાઓને પ્રવેશ અને પરિણામની કામગીરી સવારે સાતથી દસ વાગ્યા સુધી ચાલુ રાખવા માટે અપીલ કરી છે.
અત્યારે શહેરની અંદર ત્રણથી ચાર દિવસ સુધી ઓરેન્જ એલર્ટની એક હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે, તો તે ધ્યાને લઈ અને લગભગ ત્રણથી ચાર ડિગ્રી ટેમ્પરેચર જે નોર્મલ ટેમ્પરેચર કરતાં વધારે રહેશે, તો ખાસ કરીને શાળામાં અથવા તો આંગણવાડીમાં અથવા તો ટ્યુશન ક્લાસીસની અંદર જ્યાં બાળકો ભેગા થતા હોય તો તેને બપોરે બારથી ત્રણ દરમિયાન ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. અને ત્યાં પાણીની વ્યવસ્થા અથવા તો બરફ એટલે કે આઈસ પેકની વ્યવસ્થા, ઓઆરએસની વ્યવસ્થા અને બા ત્યાં કંઈ પણ થાય બાળકોને, ધારો કે પરસેવો આવે છે, માથું દુખે છે, ચક્કર આવે છે અથવા ટેમ્પરેચર વધી જાય છે, તો તાત્કાલિક એને એમ્બ્યુલન્સ મારફતે આપણે નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા હોસ્પિટલ પર શિફ્ટ કરવા જોઈએ. હું અત્યારે ચોક્કસ કહીશ કે ફોર્ચ્યુનેટલી અત્યારે શાળા અને આંગણવાડી જેની અંદર વેકેશન છે એને ત્રણ ચાર દિવસની અંદર ફક્ત ટ્યુશન ક્લાસીસ જે લોકો છે તેમણે બપોર બાદ જે બારથી ત્રણ દરમિયાન ગેધરિંગ, કોઈ પણ ગેધરિંગ, એ ફક્ત ટ્યુશન ક્લાસ હોય કે બીજા કોઈ પણ ગેધરિંગ હોય, એને અવોઇડ કરવા જોઈએ, અટકાવવા જોઈએ.